નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોને ખાતરની અછત ઊભી થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આજે ઘોઘંબા માર્કેટિંગ યાર્ડ ખાતે ખાતર ડેપોની અંદર ખાતરનું વિતરણ થતાં સવારથી જ લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. ખાતર ડેપોની અંદર ખાતર લેવા માટે લોકો સવારના છ વાગ્યા સાત વાગ્યાથી લાઇનમાં ઊભા હોવાનો બળાપો ઠાલવ્યો હતો અને છેલ્લા કેટલાય સમયથી ખાતરની અછત ઊભી કરવામાં આવી હોવાનું પણ આક્ષેપો લગાવ્યા હતા. ખાતર ડેપોની અંદર ઊભેલા લોકો લગભગ બાર વાગ્યા સુધી જ્યારે આપણે જોઈ રહ્યા છે ત્યારે તેઓ હજી ખાતર માટે લાઇનમાં ઊભા છે અને ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે કે નથી તે પણ જાણકારી પ્રાપ્ત થઈ નથી. ત્યારે ખાતર ડેપોની બહાર લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે અને લોકો ખાતરના અભાવના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ સમગ્ર ગુજરાતની અંદર કમોસમી અને માવઠાના વરસાદના કારણે ખેડૂતો આમ પણ પાયમાલ થઈ ગયા છે, બરબાદ થઈ ગયા છે. ખેતીના ઊભા તૈયાર પાકો જ્યારે નિષ્ફળ ગયા છે ત્યારે બીજી તરફ શિયાળુ વાવેતર માટે ખાતરની જરૂરિયાત છે ત્યારે ખાતરનો જથ્થો ન મળતા ખેડૂતો પરેશાની અનુભવી રહ્યા છે. ખાતર લેવા માટે ઊભા છો?
હાલ ખાતર લેવા માટે.
કયું ખાતર લેવાનું?
યુરિયા.
તો મળે છે કે પછી કેવું?
નહીં મળતું, બબે દિવસથી આ લાઈનમાં. કાલે આ તો કોઈ હરખો જવાબે નહીં મળ્યો.
એવું છે?
હા,
કેટલા દિવસથી આ તકલીફ છે?
અરે ઘણા દિવસથી, અમારે તો દસ દિવસના ખાતર મૂકવાનો ટાઈમ હતો, પણ આ મળતું નહીં. તો
તો આ ક્યારે આવ્યું ખાતર?
આ તો કાલે આવ્યું તો આજે લાઈનમાં ઊભા છે સવારે આઠ વાગ્યાના.
ક્યાર સુધી મળે એવું લાગે છે?
હા, તો આઠ વાગ્યાના ઊભા છે, અત્યારે કેટલા વાગ્યે? બાર વાગવા આવ્યા, હજુ મળ્યા નહીં, લાઈનમાં જ ઊભા છે.
કાકા, શું નામ?
ધોળિયા રૂપસિંહ.
કયું ગામ?
પાલ્લા.
શેના માટે ઊભા છો?
ખાતર.
બરાબર. મળે છે ખાતર?
હા, લેવા આવી રહ્યા, મળશે જ કે નહીં?
બરાબર.
નહીં મળતું ખાતર.
ખાતર નથી મળતું ઘણા અઠવાડિયા ચક્કર.
આવું લેણ લેણ પડવું પડે.
બોલો, શું કહેવું છે ખાતર વિશે?
ખાતર વિશે છ વાગ્યાના અહીં લાઇનમાં ઊભા રહ્યા છીએ, હજુ કોઈ એનું બહુ સ્લો કામ ચાલે છે. ટાઈમ ટુ ટાઈમ વસ્તુ મળતી નહીં. આજે કેટલા દિવસથી ખાતર આવ્યું છે, પણ આજે આજે અઠવાડિયાથી ચક્કર માર્યા છે તો આજે આવીને તોય લાઇનમાં ઊભા રહ્યા છે છ વાગ્યાના, હજુ કોઈ ખાતરનું કોઈ એ છે નહીં.
પણ ખાતર આવ્યું તો છે ને? હમ.
અને એની સાથે એક બોટલ બી આપે છે, ચાર ચાર થેલી પાસે એક માણસને ચાર થેલી.
બરાબર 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 બરાબર. શેની બોટલ આપે?
એ નેનો યુરિયા કરીને આપે છે. હવે અત્યારે એકચ્યુઅલી અમારે પાંચ દસ થેલીની જરૂર પડે છે, તો એમાં ચાર થેલી આપીને બે છે.
બરાબર. એટલે ઉપરથી તંગી હશે એવું બની શકે?
હવે એ તો એ લોકોને ખબર છે, કારણ કે બીજી જગ્યાએ જે હાલોલ કાલોલ બધે અત્યારે બધી જગ્યાએ મળે છે, પણ આપણા ઘોઘંબા તાલુકાની અંદર, ઘોઘંબાના તાલુકાની અંદર ટાઈમે વસ્તુ મળતી નથી.
બરાબર બરાબર છે. શું નામ તમારું?
દિલીપભાઈ મહીજીભાઈ પરમાર, જીતપુરા રહેવાસી.
કયું ગામ?
બીજા કોઈને કંઈ કહેવું છે ભાઈ ખાતર વિશે?
બોલો બોલો, વાત કરો.
નહીં, એનું શું, આટ આટલી લાઈન પડી રહે છે બરાબર, ત્યાં સુધી કોઈ હાલવા તૈયાર જ નહીં. આ બે અઢી ત્રણ કલાક થયું, પણ ચાર કલાક થયા હતા મને.
પણ કેટલા દિવસથી તકલીફ છે ખાતરની?
અરે ખાતર ને બબ્બે ત્રણ ત્રણ ચક્કર મારી ગયા તોય ખાતર નહીં મળતું.
બરાબર. શું નામ તમારું?
પૂનમસિંહ તખતસિંહ પરમાર, ચંદ્રનગર. અરે બધા ચક્કર મારે છે.
મુવાડી.
શું નામ તમારું?
સુરસિંહ ભીલુ.
શું લેવા આવ્યા છો?
ખાતર.
ક્યારથી આવ્યા છો?
ખરેખરીથી.
પણ કેટલા વાગ્યા?
હવારથી હવારથી.
એવું છે. કેટલું ખાતર લેવાનું તમારે?
નવ વાગ્યાથી.
તમારે ખાતર કેટલું?
ચાર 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 ચાર.
ચાર તો મળે છે ખાતર?
હા, આ લાઈનમાં છે સાહેબ.
બરાબર.
આ બધા ખાતર લેવા જ ઊભા છે.
આ શેની બોટલ છે? કેટલું ખાતર લીધું તમે? છ થેલી. તો એની સાથે આ તમને બોટલ આપી છે. કેટલી બોટલ આપી? વધુમાં ખાતરની લાઇનમાં ઊભેલા ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો હતો કે ખાતરની સાથે ફરજિયાત નેનો બોટલ પકડાવવામાં આવે છે, જે કોઈ પ્રકારનો પરિપત્ર ન હોવા છતાં પણ ખાતરની સાથે ફરજિયાત આપવામાં આવે છે અને લેવાની ફરજ પાડવામાં આવે છે. આ અંગે વધુ વિગતો માટે ખાતર ડેપોના સંચાલકનો સંપર્ક કરતા ખાતર ડેપોના સંચાલકો જે લકે જણાવ્યું હતું કે ઉપરથી એલોકેશન પ્રમાણે જેટલો ખાતરનો જથ્થો આવે છે તે પ્રમાણે વિતરણ કરીએ છીએ અને ખાતરની સાથે જ નેનો બોટલ આવતી હોવાથી તે પણ અમે આપતા હોઈએ છીએ, તેવો બચાવ કર્યો હતો. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા. આજે ખાતરની અછત પડી રહી છે એના વિશે તમારું શું કારણ કંઈ ખરું? ઉપરથી જથ્થો ઓછો આવે છે કે પછી શું તંગીનું કારણ શું છે?
એલોકેશન પ્રમાણે આવે.
એલોકેશન પ્રમાણે, એટલે ઉપરથી જથ્થો જે પ્રમાણે મળે એ પ્રમાણે તમે વિતરણ કરો.
વેચીએ.
અને આ જે બોટલ આપવામાં આવે છે એની ફરિયાદો બહુ ઉઠી રહી છે, તો એ વિશે શું કહેશો?
ખાતર જોડાવે તો વેચીએ.
ખાતરની સાથે જ આ બોટલ આવે છે ઉપરથી.
હમ કેટલી લે?
આટલી બધી ઘોઘંબા તાલુકામાં તો અછત, સાવલી તાલુકામાં અછત નહીં, બરોડા ડિસ્ટ્રિક્ટમાં અછત નહીં, કોઈ જગ્યાએ નહીં. અહીંયા અછત, વધારે પૈસા લેવા અછત બતાવે.
બબે ત્રણ ત્રણ મહિને ખાતર આવે એવું થોડું હોય.
ત્રણસો ને એંસી રૂપિયા લે બે નંબરમાં.
શું નામ છે તમારું?
મારું સોલંકી દલપતસિંહ સામતસિંહ, કંકોડા કોઈ.
કયું ગામ?